બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજ જ્યારે Gondalમાં મંદિરનું કામ ચાલતું હતું ત્યારે આ જ ઓરડીમાં રહીને શાસ્ત્રીજી મહારાજ કથા વાર્તા કરતા હતા, ભજન કીર્તન કરતા હતા, સેવા શીખડાવતા હતા અને અનેક કષ્ટો વેઠીને આખું મંદિર ઊભું કર્યું છે. જ્યારે કોઈ પણ સગવડ ન હતી ત્યારે આ જ ઓરડીમાં રહીને તેને મંદિરમાં સેવા આપી હતી. મિત્રો, તમે જોઈ શકો છો કે આ બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજની ઓરડી છે. આ એ જ જગ્યા છે જ્યાં પોતે બિરાજમાન હતા. આ જ ઓરડીમાં રહીને તેને સ્વામિનારાયણ મંદિરમાં સેવા આપી હતી. મિત્રો, તમે જોઈ રહ્યા છો મંદિરમાં ઘણી જ જૂની વસ્તુઓ છે. મિત્રો, તે સમયની વસ્તુ મૂકવામાં આવેલી છે. શાસ્ત્રીજી મહારાજે કેવા સંજોગોમાં સંસ્થાની શરૂઆત કરેલી કે જે આજે નાની નાની લોટીથી પાણીનું સિંચન કરી સત્સંગને ઊભો કર્યો છે અને આજે વિશ્વની અંદર મહંત સ્વામી પ્રમુખ સ્વામી મહારાજે વિકસાવ્યો છે. શાસ્ત્રીજી મહારાજની ઓરડીમાં બાજુમાં જ એક બીજી ઓરડી છે મિત્રો, એ પણ તમને બતાડું. આ છે યોગીજી મહારાજની ઓરડી. ચાલો આપણે તમને અંદર જઈને બતાવું અંદર શું શું છે. તમે જોઈ રહ્યા છો કે ઘણા વર્ષો જૂની આ નાનકડી ઓરડી છે મિત્રો. આ જ ઓરડીમાં રહીને યોગીજી મહારાજે સેવા આપી હતી. એવું કહેવામાં આવે છે કે જ્યારે આ જ ઓરડીમાં યોગીજી મહારાજને સર્પદંશ થયેલો અને ત્યારે બધાએ કીધું કે ડૉક્ટરને બતાવો, પણ યોગીજી મહારાજ અને શાસ્ત્રી મહારાજને એવી નિષ્ઠા હતી કે તેને આ જ ઓરડીમાં સારું થઈ જશે. અક્ષર ડેરીમાં ધૂન અને પ્રાર્થના કરી સારું થઈ ગયું. તે આજ તે જ ઓરડી છે મિત્રો. તમે જોઈ રહ્યા છો કે બધી જૂની જૂની વસ્તુઓ આમાં મૂકેલી છે. તે સમયની બધી વસ્તુઓ છે. કાંસાના વાસણો છે, પાણી પીવાના વાસણો છે. આ બધા વર્ષો જૂના વાસણો છે મિત્રો. વીડિયો પસંદ આવે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. ધન્યવાદ.